આજે હું વાનગીમાં તમારી માટે શિયાળા માટે હેલ્ધી જ્યુસ લઈને આવી છું, જે વાળ માટે પણ એકદમ હેલ્ધી છે. જેના અત્યારે આપણે વાળનું એટલી સિચ્યુએશન ખરાબ છે કે વાળ બહુ ઉતરે છે, એટલે આ શિયાળામાં આ જરૂર જરૂર દિવસમાં એક આમળું કાં તો એક એક ગ્લાસ આમળાનો જ્યુસ જરૂરથી સવારમાં પીવું જોઈએ. દિવસમાં ગમે ત્યારે પીવો, એવું જરૂર નહીં કે સવારમાં. એટલે મેં આમળાનો જ્યુસ બનાવ્યું છે આજે તમારી માટે. તમે જોઈ શકો છો કે મેં સારી રીતે બેથી ત્રણ પાણીથી આમળાને ધોઈ નાખ્યા છે અને પછી એને ઝીણા ઝીણા કટ કરી લેવાના આવી રીતે ચિપ્સમાં ચિપ્સમાં કે તમે ગમે એ રીતે તમારી મુતાબિક તમે કટ કરી શકો છો. તમે આ આમળાનો જ્યુસ થોડું ખાટું લાગશે, પણ અંદર અલગ અલગ મસાલા નાખશો એટલે થોડું સારું પણ લાગશે. તમારી રીતે તમે સેટ કરી શકો છો. તમને આ જ્યુસ પીવાના બહુ બધા ફાયદા થશે. તમે આ જરૂરથી એક વખત ટ્રાય કરજો. આ એક વખત બનાવીને તમે ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો. મેં તમે વિડીયોમાં જોઈ શકો છો, ઝીણા કટ કરી લીધા છે અને પછી એને હું મિક્સચર જારમાં એડ કરી દઈશ. આમાં તમારે અલગ અલગ મસાલા પણ એડ કરવાના છે. તમે આ એકલું નહીં તો બીટ સાથે પણ આનું જ્યુસ બનાવી શકો છો. બીટ, ફુદીનો કે પછી કોથમીર એવું બધું એડ કરીને તમે આનું જ્યુસ બનાવી શકો છો. હું આનું નેચરલી જ્યુસ બનાવું છું. આમાં મેં મીઠું એડ કર્યું છે, પછી થોડો સંચર પાવડર અને થોડા એવા કાળા મરી એડ કરી દઈશ. તમે આને અલગ અલગ રીતે તમે બનાવીને પી શકો છો. આથેલા આમળા પણ તમે ખાઈ શકો છો, જેનો મેં વીડિયો પહેલાં મૂકી દીધેલો છે, તમે જોઈ શકો છો. અને થોડું બહુ ખટાશના કારણે મેં થોડી સાકર નાખી છે. આપણે સાકર નાખવાની, ખાંડ જરાક પણ આમાં એડ કરવાની થતી નથી. બે ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને બીજું આમળાનું પણ પાણી થશે એટલા માટે મેં બે ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. અને પછી આને સારી રીતે મિક્સરમાં ક્રશ કરી લેવાનું. મારામાં એક ભૂલ થઈ ગઈ હતી કે મેં આને ક્રશ કરવામાં ગયણો લીધો હતો, પણ તમે સુતરાઉનું કાપડ લેશો તો આને સારી રીતે તમે એકદમ તમે નીચોઈને તમે એનું જ્યુસ કાઢી શકશો. કેમ કે ગરણામાં આને એકદમ તમને જલ્દી જ્યુસ નહીં નીકળે, કે આમળાના છોતરા પણ રહી જાય છે એટલા માટે. જો મેં એકદમ ક્રશ થઈ ગયું, પછી આને મેં ગયણામાં ગાળી લીધું છે. તમને ગયણામાં ગાળતા બહુ વાર લાગશે, કપડામાં જલ્દી ગળાઈ જશે. જો નેચરલી જ્યુસનો કલર લીલો નથી હોતો, થોડો અમથો અલગ હોય છે. તમે જોઈ શકો છો, પાણી જેવો જ કલર હોય છે. તમને જે આપણે બહાર માર્કેટમાં લીલા કલરના જ્યુસ મળતા હોય એ જ્યુસ ખોટું હોય છે. તમારે આ રીતે ઘરે બનાવશો તો આવો કલર થશે. જો માર્કેટમાં આવા કલરનું જ્યુસ મળતું હોય તો તમે જરૂરથી લઈ શકો છો, કેમ કે એ નેચરલી કલર હશે. બાકી આ લીલા કલરના જ્યુસ માટે તો ફ્રોડ હોય છે. જો જ્યુસ એકદમ ટનાટન બનીને તૈયાર થઈ ગયું છે. આને ઠંડુ કરીને તમે આમાં લીંબુ નીચોઈ શકો છો અને એમનેમ પણ પીવું હોય તો એમનેમ પણ પી શકો છો. જ્યુસ આપણું તૈયાર છે સર્વ કરવા માટે.